નમસ્કાર મિત્રો, ધોરણ બારની બોર્ડની એક્ઝામમાં પૂછાય તેવા અર્થશાસ્ત્રની મોસ્ટ આઈએમપી વ્યાખ્યા સમજવાની શ્રેણીમાં આપણે આગળ વધી. આ મોસ્ટ આઈએમપી વ્યાખ્યાઓ છે જે વારંવાર પરીક્ષા પૂછાય છે. તો આજની વ્યાખ્યા છે કે નાના પાયાના ઉદ્યોગો કોને કહેશું? નાના પાયાના ઉદ્યોગો એટલે શું? ઓકે, તો નાના પાયાના ઉદ્યોગ એટલે જે આપણે જે ટચુકડા ઉદ્યોગમાં પચીસ લાખની મર્યાદા હતી, અહીંયા મૂડીરોકાણની મર્યાદા પાંચ પચીસ લાખથી પાંચ કરોડ સુધીની મૂડીરોકાણની મર્યાદા છે. એટલે જે ઉદ્યોગમાં પચીસ લાખથી પાંચ કરોડ સુધીનું મૂડીરોકાણ થાય અને માત્ર શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે અને સાથે સાથે આવા ઉદ્યોગ મોટા પાયાના ઉદ્યોગોના સહાયક ઉદ્યોગો હોય. ત્રણ બાબતો આપણે આ વ્યાખ્યામાં સમજવાની છે. સૌથી પહેલા આપણે પચીસ લાખથી પાંચ કરોડની મૂડીરોકાણની મર્યાદા, એટલે પચીસ લાખ જેમાં રોકાતા હોય અને જેમાં પાંચ કરોડનું મૂડીરોકાણ થતું હોય તેવા ઉદ્યોગો. બીજી બાબત, જેમાં સંપૂર્ણ શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ થતો હોય, એટલે ફક્ત મજૂરો થકી કામ કરવામાં આવતું હોય, શ્રમિકો થકી કામ કરવામાં આવતું હોય, યંત્રોનો ઉપયોગ અહીંયા નહીવત છે, યંત્રોનો ઉપયોગ ઓછો થાય છે અને આવા ઉદ્યોગો મોટા ઉદ્યોગોના સહાયક ઉદ્યોગો હોય, જેમ કે વાહનોનું સમારકામ કરવા કરવું, ઓજારો બનાવવા, વપરાશી વસ્તુઓ બનાવવી, આ બધા છે એ મોટા ઉદ્યોગોના સહાયક ઉદ્યોગો છે અને આવા બધા નાના પાયાના ઉદ્યોગોમાં સમાવેશ થાય છે. ઓકે મિત્રો, તો અહીંયા વ્યાખ્યા મારી પૂરી થાય છે. જય હિન્દ, જય ભારત.